નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમારી સામે અત્યારે દેખાઈ રહ્યું છે એ છે talfod, જેને આપણે ગુજરાતીમાં સામાન્ય રીતે talfod જ કહેતા હોઈએ. સૌરાષ્ટ્રની અંદર તો એ કહેવામાં આવે છે. તમે જે પણ વિસ્તારમાં હો, મુંબઈ હો કે પછી ગુજરાતના કોઈ પણ ખૂણે રહેતા હો, તમારે ત્યાં શું કહેવાય છે, તમે ક્યારેય ખાધેલું છે કે નહીં એ મને જણાવો. સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે આ જે ફળ દેખાઈ રહ્યું છે એ ફળ ખાવાથી આપણા શરીરમાં ક્યારેય પણ ગરમી જે થતી હોય એ ગરમીથી આપણે બચી શકીએ. ઉનાળામાં ખૂબ જ લૂ વાગતી હોય છે. અત્યારે આ એપ્રિલ મે મહિનાનો જે સમય છે એમાં લૂની જે તકલીફ છે ખૂબ જ જોવા મળે છે. એ સમય દરમિયાન આ પ્રકારના જે ફળ છે કે જે દેશી, નેચરલ અને માત્ર ને માત્ર અમુક એવા વિસ્તારોમાં જ પાકતા હોય છે કે જેથી આમાં કોઈ પણ પ્રકારની દવાનો કે એવો કોઈ છંટકાવ પણ થતો નથી. આ ખાલી એક અને બે, આ રીતના તમે એક બે પણ આ ખાઈ લેશો તો પણ તમારા શરીરમાં ઉનાળામાં લૂ નહીં વાગે, ગરમી નહીં થાય, ગરમીના કારણે જે નુકસાનો આપણા બોડીમાં થતા હોય એ નહીં થાય અને ખૂબ જ ફાયદાઓ થશે. આવડું જે આ એક ફળ છે એ આપણા સૌ માટે ઉનાળામાં વરદાન સ્વરૂપ સાબિત થાય છે. એકદમ શોર્ટ વિડીયો દ્વારા મેં તમને આ સમજાવવાની કોશિશ કરી છે. મને તમે એ સમજાવો અથવા કહો કે તમારા વિસ્તારમાં આને શું કહેવાય છે, તમે ક્યારેય ખાધેલું છે કે નહીં. આ વિડીયો લાઈક કરી બધાને શેર કરજો.